જય માતાજી દોસ્તો, હું છું મુકેશ મોલદાસ નાયક. તો આજના વિડીયોમાં બતાવવા માગું છું હું અમારા ખેતી વિશેનો વિડીયો અને અમે કામ કરીએ છીએ એનો વિડીયો. તો જોતા રહો અમારો વિડીયો લાસ્ટ તક. અને સ્ટાર્ટ કરીએ છીએ અહીંયાથી. ચાલો, રેકોર્ડિંગ ચાલુ છે અમારું. તો અમારું વાલ ચોપાનું ચાલુ છે, જોઈ લો તમે. આપણી ગુજરાતી ભાષામાં કહે છે આને ઝાલર, પણ અહીંયાના લોકો કહે છે આને વાલ. તો અમે રોપીએ છીએ આખા ખેતરની અંદર વાલ છે, એમાં 3 લઠ્ઠા છીએ તો રોપીએ છીએ. તો એક જણો અમારે રોપીને જાય છે આગળ. તો જોઈ રહ્યા છો, એક પાળાને ઘોડો કરીને રોપે છે બે સાઈડ. તો દોસ્તો, તમે જણાવજો કે તમારા ખેતરમાં વાલ કેવી રીતે રોપે છે, એક પાળે ડબલ સાઈડ યા સિંગલ? અમે રોપીએ છીએ ડબલ. તો રોપતો બતાવો. તો અમારા ભાઈ રોપે છે, હું તમને બતાવી દઉં. થોડો મોબાઈલ બહુ હલે હલ કરે છે, કેમ અહીંયા પવન વધુ છે દોસ્તો, અવાજ સારો ના આવતો હોય તો એમ સોરી, માફ કરજો. તો આ સિસ્ટમ અમે રોપીએ છીએ. તો તમે જોઈ લીધું છે અમે કેવી રીતે રોપીએ છીએ આ વાલ અને ખીચામાં રાખીએ છીએ વાલ શેડ પહોંચતા લગી. તો ચાલો તમે બની રહો વિડીયોને બીજો ભાગ જોવા માટે. Thank you. તો દોસ્તો, અમે પહેલે શેડે જઈને પાછા આ શેડે આવી ગયા અને અહીંથી પાછા અમે રોપી લઈને જવાની કોશિશ કરીએ અને જઈને પાણી પીએ આરામથી બેસીને થોડીક વાર. તો અમારો 10 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, પણ ચાય નથી આવતી. અહીંયાના સાઈડ ચાય લાવે છે તો લાવે છે, નથી લાવતા નથી લાવતા, નહીં તો હરી હરી. તો અમે ચાય પીવા પણ નથી માંગતા. આ શેડો દેખાય છે ત્યાંથી મેં રોપી લઈને અહીંયા સુધી આવ્યા છીએ અને હજી પરલી સાઈડનો ભાગ બાકી છે. તમને વચ્ચે ધોરીએ જઈને થોડોક વિડીયો બતાવી દઉં. તો હજુ આટલો બાકી છે દોસ્તો, જોઈ લો. અમારા આ જોટા જે બનાવ્યા છે 10 10ના છે, તે 1 2 ને 3 લાસ્ટ દેખાય 30 પાળિયા બાકી છે અમારા. તો અમારે ભૂપતભાઈ ચાલી નીકળ્યા આરામ આરામ. તો તમે પણ જોતા રહો લાસ્ટ તક અમારો બ્લોગ. અને નવા લોકો જોડાતા હશો એ મારો વિડીયો ખાલી જોવાની કોશિશ ના કરતા હોય મારા મિત્રો, જરૂર લાઈક સબસ્ક્રાઈબર કરતા રહેજો, કેમ કે આગળ વધવાની જરૂર મને કોશિશ કરી રહ્યો છું. તો જરીક આગળ વધારો, મને બહુ આગળ વધારો. તમારા દોસ્તો સગી, તમે તમારા જેટલા બી સગા હોય એને તમે નાખજો વોટ્સઅપમાં લિંક. તો અમે કરી રહ્યા છે અમારું કામ. અને આદિવાસી બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને લાઈક કરજો અને શેર કરજો. તો બતાવું તમને હું આગળનો ધોરિયો અને એનો ભાગ, એમાં આંબા રોપવાના છે એ પણ બતાવું. તો દોસ્તો, અમે અહીંયા ધોરિયામાં આવીને બેઠા છીએ થોડીક વાર પાણી પીવા સારું. તો આ બધા પોતપોતે મોબાઈલમાં પડ્યા છે. તો અમે પાણી પીવા માટે બેઠેલા છીએ અહીંયા ધોરિયામાં. તો તમને હું કહેતો કે આ ભાગમાં હજી અમારે વાલ ચોપી છે દોસ્તો, બહુ વાર લાગશે, કેમ કે આમાં આંબા પણ નાખવાના છે અને આ ધોરિયાની ધોરિયામાં સોરી આ ખેતરના પટમાં પણ અમારે રોપવાની છે. તો દોસ્તો અહીંયા પણ એક યુટ્યુબ ચેનલમાં વિડીયો અપલોડ થાય છે, તો હું એનું સરખું કામ કરી આપું, તો તમે બન્યા રહો. તો દોસ્તો અમે આખીર અમે રોપીને આવી ગયા છીએ અહીંયા કને. ખેતર તો પૂરું ના રોપાયું, પણ 12નો સમય થઈ ગયો છે, 12 વાગી ગયા, તો અમે રોટલા જમવા માટે વાગે નહીં આવ્યા છીએ. તો અત્યારે હું અહીંયા ટાંકીમાં પાણી જાય છે, ધોર ખોલવા માટે આવ્યો તો અહીંયા નીચે નાલું છે, નાલામાંથી સીધું અહીંયા જાય છે. અહીંયાથી 5 કિલોમીટર પાણી અમે જ્યાં વાલ રોપતા હતા ત્યાં વોજ છે, ત્યાં પાણી જાય છે. તો રોટલા ખાવાનો સમય થઈ ગયો, તો થોડોક એનો પણ વિડીયો શૂટ કરી નાખું. અને વરસાદ પણ આવે છે ઝાપટા ઝાપટી. તો હું તમને એ કહેવા માગું છું કે મારી ચેનલને આગળ શેર કરજો અને જરૂર મને સપોર્ટ કરજો દોસ્તો. બીજું કંઈ નહીં, જે મારા નાયક સમાજના લોકો છે મને જરૂર સપોર્ટ કરજો. અને હા, એ વાત પણ કહેવા માગું, મારા નાયક સમાજના ભાઈઓ હશે એ મને એમ કહેવા માંગતા હશે કે નાયક છે તો નાયક વાળે કેમ નથી બોલતો આમ. પણ દોસ્તો એનું રીઝન એ છે, હું નાયક વાળે કેમ નથી બોલતો દોસ્તો. હું નાયક વાળે બોલું દોસ્તો બીજા લોકોને ખબર ના પડશે, એટલા માટે હું પટેલવાળી ભાષા બોલું છું અને બધાને ખબર પડવા જોઈએ આ ભાષામાં. દોસ્તો આપણે નાયકવાળી ભાષા તો આપણે ઘરે બોલીએ છીએ, આપણા પરિવારમાં બોલતા જ હોય છીએ, પણ બ્લોગ વિડીયો બનાવતા હોય તો બધાને ખબર પડવી જોઈએ કે આ ભાષા બધાને ખબર પડવી જોઈએ, કેમ કે હું શું બતાવું શું નથી બતાવતો, એટલા માટે હું આ ભાષાનો કીબોર્ડ યુઝ કરું છું. તો ચાલો આગળનો ભાગ બતાવશું, ફરી મેં કામ કરી લાગી જઈએ, ત્યાં સુધી બન્યા રહો તમે આ વિડીયોની અંદર. હું ત્યાં સુધી રોટલા ખાઈ લઉં, પેટ મને એવી ભૂખ લાગી છે, તો ચાલો બન્યા રહેજો. તો આગળ શેર કરી નાખજો દોસ્તો. તો દોસ્તો હું જમવા માટે આવી ગયો છું અને શું નહીં છે હું જોઉં એકવાર ભેળું ખોલીને. ઢંટણાની સોયાબીનની સબ્જી બનાવી છે, રોટલા.
તો દોસ્તો, અમારો સમય થઈ ગયો છે 2 વાગ્યાનો. તો હવે અમે ચાય પીને નીકળશું કામ કરવા માટે. રોટલા જમી લીધા અને 2 વાગ્યાનો ટાઈમ પણ થઈ ગયો. તો અમારે કાળી ચાય બની ગઈ છે. અત્યારે હું છું અહીંયા ફુવાની વાડી પર, રોટલા ખાધા મારી વાગે, ચાય પીવું છું બીજાની વાડી. તો અહીંયાથી હું સીધો નીકળી જઈશ હવે વાડી બાજુ અને ત્યાંથી બાઇક લઈને હું નીકળી જઈશ એટલે સીધો ખેતરમાં. તો ચાલો તમે બન્યા રહેજો વિડીયોની અંદર, અમે કાળો ચાય પી લઈએ ત્યાં સુધી. તો જય માતાજી દોસ્તો, અમે કરી નાખ્યું છે કામને ખતમ. આખું ખેતર મેં દેશમેશ કરી નાખ્યું, રોપી નાખ્યું અને કોખમાં બાટલા લઈને ચાલી પડ્યા વાડીને એમ. હવે નાહી ધોઈને માતાજીના દર્શન કરવા હાલી પડશું, આરતી ઉતારવા દશામાની. તો દોસ્તો, અમે આખું ખેતર રોપતે રોપતે અમારા પણ બુરા હાલ થઈ ગયા છે, બહુ બુરા હાલ થઈ ગયા દોસ્તો. એ કમર દુખી રહી છે દોસ્તો. અને તમે પણ ચપાટે ચપાટે આ મહેનત કરવાવાળાને લાઈક કરી નાખો, સબસ્ક્રાઈબર કરી નાખો અને ના કરી હોય તો બી કરી નાખો, ભૂલતા ના દોસ્તો. તો આ વીડિયો આપણે અહીંયા એન્ડ કરી નાખશું. તો હજી લાસ્ટ બતાવી દઉં દોસ્તો, ઠેઠ ત્યાંથી અમે લાગ્યા હતા અહીંયા લગી પૂરું કર્યું દોસ્તો. બહુ લાંબો છે આ શેડો, કેમ કે અમને ગમ પડી ગયો છે દોસ્તો. અમે 3 જણાથીને રોપ્યું છે આખું ખેતર. તો હવે અહીંયાથી અમારા ખુદ ખુદના ચંપલ પહેરશું અને વધી જશું આગળ. તો ચાલો વીડિયો અહીંયા એન્ડ કરીએ. જય માતાજી, thank you.